Surat bogus તબીબોનું હબ બની ગયું છે. ડોક્ટર રશીશ ગુજરાતી બોગસ ડિગ્રીઓ આપતો હતો અને જેના આધારે અસંખ્ય હાટડીઓ ખોલીને ડોક્ટર સારવાર કરતા હતા. ત્યારે આ પ્રકારના ડોક્ટર પાંડેસરા સચિન તરફ વધુ ઝડપાયા છે. ત્યારે હવે હરાજીમાંથી પશ્ચિમ બંગાળથી આવીને ભાડાની દુકાનમાં તબીબો ધંધો શરૂ કરનાર ત્રણને ઝડપી લેવામાં આવ્યા છે. હજીરાના મોરા ગામમાં ત્રણ બોગસ ડોક્ટરો ઝડપાયા છે, જેમની પાસેથી એન્ટીબાયોટિક દવા, ઇન્જેક્શન સહિત રૂપિયા તેર હજાર પાંચસો ઓગણીસનો મુદ્દામાલ મળી આવ્યો છે. ત્રણેયની ધરપકડની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ બોગસ ડોક્ટરોમાં લક્ષ્મણ પ્રફુલ સરકાર, ગોવિંદા પ્રભાત હાલદાર અને રમેશ નકુલ મંડલ છે. ત્રણેય ભાડાની દુકાનમાં દવાખાનું ચલાવતા હતા. બોગસ ડોક્ટર પાસે સામાન્ય અને ગરીબ પરિવારના લોકો સારવાર માટે આવતા હતા. જો કે ખાસ કરીને શ્રમિક લોકો આવતા હતા. ત્રીસથી સાહીઠ રૂપિયા સુધીની ફી લેતા હતા, જેથી રોજની તેમને ત્યાં લાઈનો લાગતી હતી. આ પકડાયેલા ડોક્ટરો સહિત અન્ય કેટલાક આ પ્રકારની પ્રેક્ટિસ કરી રહ્યા છે અને તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.